દેવભૂમિ દ્વારકાના મીઠાપુર સુરજ કરારી ખાતે સોરઠિયા પ્રજાપતિ સમાજ દ્વારા સમાજના એક પ્રતિભાશાળી પ્રતિષ્ઠા દીકરીનું જેમનું સન્માન સમારોહનું આયોજન મીઠાપુર સુરજ કરારી ખાતે કરવામાં આવ્યું, જેની અંદર સમગ્ર દેશમાંથી પ્રજાપતિ સમાજને હરેક ક્ષેત્રે કઈ રીતે આગળ લાવવું તે અંગેની ચર્ચા વિચારણા અને પ્રજાપતિ સમાજની અંદર પ્રજાપતિ સમાજના હરેક ઘરને ભાઈચારાને જોડી સમાજને મજબૂત કઈ રીતે બનાવવું તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
મીઠાપુર ગામે આજે જે પ્રજાપતિ સમાજનો સન્માન સમારોહ જે મારા માટે રાખવામાં આવ્યો છે એ બદલ મીઠાપુર પ્રમુખ તથા સર્વને મારા જય શ્રી દ્વારકાધીશ. અને આ જે સન્માન રાખવામાં આવ્યું એ બદલ અમને ખૂબ ખૂબ બહુ સારું લાગ્યું છે. સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યા જે જોઈને આજે એટલું અમને આનંદ થયો છે કે પ્રજાપતિ સમાજ આજે આગળ વધી રહ્યો છે અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ બહુ સારા થયા છે અને સમાજને આગળ વધારવા માટે અમે ચર્ચા વિચારણા બી કરી છે અને આગળ જતાં અમારો પ્રજાપતિ સમાજ હરેક ગુજરાતમાં આગળ લેવલ ઉપર કામ કરશે.
લલિત સિંગડિયા, Divyang News, મીઠાપુર, દેવભૂમિ દ્વારકા.